વ્યારા તાલુકાના ચીખલદા ગામે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જીઓટેગ દ્વારા મંજૂર થયેલ આવાસ સાચા લાભાર્થીને નહીં મળતા ઓફલાઈન પુરાવા મૂકી અન્ય લાભાર્થી ઇરાદાપૂર્વક લાભ આપી દેવામાં આવ્યો હોવાનું સાધનિક પુરાવાઓ આખરે જણાઈ આવે છે, જેને આ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના ડીઆરડીએ અધિકારીએ તપાસ સોંપવાનું મૌખિક ખાતરી આપી છે. વ્યારા તાલુકાના ચીખલદા ગામે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગેરરીતિ થઈ હોવાની આશંકાઓની તપાસ સોંપવાની મૌખિક ખાતરી આપતા ડીઆરડીએ વિભાગના અધિકારી ચીખલદા ગામે જીઓટેકથી સુનિલભાઈ નવજીભાઈ ગામિટના નામે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આવાસ મંજૂર થયું હતું, પરંતુ ઓફલાઈન આધાર પુરાવાઓ સુનિલભાઈ રામજીભાઈ ગામિટના નામે મૂકી સુનિલભાઈ રામજીભાઈ ગામિટને ઈરાદાપૂર્વક લાભ આપી દેવાનો કિસ્સો સામે આવ્યો હોવાનું જણાઈ આવે છે. આમ છતાં વહીવટતંત્રને મૌખિક ધ્યાન દોરતા વહીવટતંત્રએ ધ્યાન નહીં લેતા આખરે મીડિયાએ અહેવાલ પ્રસિદ્ધ કરતા વહીવટતંત્રના અધિકારી ડીઆરડીએ તપાસ સોંપવાની મૌખિક ખાતરી આપી છે. ચીખલદા ગ્રામ પંચાયત અને તલાટી પાસે માહિતી અધિકાર અધિનિયમ હેઠળ માહિતી માંગતા સરપંચે અવરોધ ઊભો કરી માહિતી નહીં આપવા આરટીઆઈ એક્ટિવિસ્ટને ત્રાહિત વ્યક્તિ ગણાવી એક લેખિતમાં નોંધ કરી સુનિલભાઈ નવજીભાઈ ગામિટ આ ગામમાં રહેતા નથી તેવો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો. ત્યારે ખરેખર ગામના મોભી જ કેટલો વિશ્વાસ મૂકી શકાય? પ્રધાનમંત્રી આવાસને લઈને આપેલ લેખિત નિવેદન સોગંદનામાને લઈને સરપંચ અને લાભાર્થી કસૂરવાર ઠરાવવાની આશંકા સેવાઈ રહી છે. ત્યારે તલાટી, સરપંચ, તાલુકા વિકાસ અધિકારી પણ શંકાના દાયરામાં આવે તેમ જણાઈ આવે છે. ચીખલદાના સરપંચનું લેખિત નિવેદન નોંધનીય છે કે સુનિલ નવજી ગામિત ચીખલદા ગામે રહેતા નથી, આવું ખોટું લેખિત નિવેદન આપે છે. ત્યારે ગ્રામજનો હવે સરપંચ પર કેટલો વિશ્વાસ મૂકે તે જોવું રહ્યું.